તો મારી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ સ્વામિનારાયણ મહામંત્રધામ ફરેણી. તો ચાલો મારી સાથે.
ધોરાજીથી 7 કિલોમીટરના અંતરે fareni dham આવેલું છે. ત્યાંથી તમે બસ કે રિક્ષામાં આવી શકો છો. સહજાનંદ સ્વામી મહારાજે ફરેણીમાં પહેલી સભા ભરી અને સ્વામિનારાયણ મંત્રનું ભજન કરવાનું કહ્યું, ત્યારથી જ સ્વામિનારાયણ સંપ્રદાય તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, વર્ષ દરમિયાન ઘણા બધા દર્શનાર્થી અહીં દર્શન માટે આવતા હોય છે. મિત્રો, અહીં ભવ્ય અને ખૂબ જ વિશાળ મંદિર અહીં બનાવવામાં આવી રહ્યું છે. વિશાળ જગ્યામાં ખૂબ જ સરસ બગીચા બનાવવામાં આવેલા છે. અહીં રામાનંદ સ્વામી આર્ટ ગેલેરી પણ આવેલી છે. તેમના જીવન વિશે પરિચય આપે છે. ખૂબ જ જોવાલાયક છે. મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી અમારા નવા વિડીયો તમે જોઈ શકો. સૌને જય સ્વામિનારાયણ.